ચલો, અવાજ આવી રહ્યો છે? એક વખત કન્ફર્મેશન આપી દેજો, એના બાદ આપણે જોરદાર આજના સેશન વિશે ચર્ચા શરૂ કરીએ. આજે બહુ મહત્વનો ટોપિક છે કે ભાઈ ભારતના એક અન્ય 44મા સ્થળને unesco વિશ્વ ધરોહર સૂચિની અંદર સ્થાન મળ્યું છે, એટલે કે વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર. અને એ છે આપણા મહારાષ્ટ્રની શાન એવા આપણા છત્રપતિ શિવાજી મહારાજના 11 કિલ્લાઓ જે મહારાષ્ટ્રમાં આવેલા છે અને એક કિલ્લો જે મરાઠાના અસ્મિતાનું પ્રતીક છે એ તમિલનાડુમાં આવેલા છે. ટોટલ 12 કિલ્લાઓ આની અંદર સમાવિષ્ટ છે. એ 12 કિલ્લાઓ કયા છે, આ unesco નું કેટલામાં નંબરનું સત્ર હતું અને unesco ની અંદર આ ક્યાં જાહેર કરવામાં આવ્યું છે, એ તમામ વિગતો હું તમને આપવાનો છું. તો આ માહિતીને શેર કરી દેજો તમારા અન્ય મિત્રો સાથે અને જોડાઈ જજો ફટાફટ, બરાબર છે? ઓકે, તો શરૂઆત કરીએ કે આજે ન્યૂઝમાં આવી ગયું છે, તમે પણ જોયું હશે, બરાબર? યસ, આપણા વિદેશ મંત્રી, આપણા વડાપ્રધાન, આપણા ગૃહમંત્રી, મહારાષ્ટ્રના તમામ શાસક પક્ષ, વિરોધ પક્ષ, બધા જ નેતાઓએ આ માહિતી આજે શેર કરી છે કે unesco વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મરાઠા લેન્ડસ્કેપ્સ, લેન્ડસ્કેપ્સ એટલે કે વિશાળ ભૂભાગનો એની અંદર સમાવેશ થાય છે, બરાબર? વર્લ્ડ હેરિટેજ કમિટી કેટલામાં નંબરની? તો સાહેબ 47મા નંબરની જાહેર કરી છે, બરાબર છે? 6 થી 16 જુલાઈ સુધી unesco નું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? પેરિસમાં. ખાસ આ યાદ રહેવું જોઈએ. unesco નું જે તમારું કહેવામાં આવે કે હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? પેરિસમાં આવેલું છે, ફ્રાન્સની અંદર. ત્યાં unesco ના હેડક્વાર્ટરની અંદર કેટલામાં નંબરની સમિતિનું આયોજન થયું? 47મા નંબરની, બરાબર છે? જે કહેવામાં આવે કે આની અંદર જોવામાં આવે તો 21 સ્ટેટ્સ છે elected from the 195 states party to the convention. 195 દેશો આમાં જોડાયેલા છે. કેટલા? 195. અને જાહેરાત કરવામાં આવી છે, બરાબર છે? અહીંયા તમે જોઈ શકો છો કે આજે 12 જુલાઈ છે, બરાબર છે? એટલે હજી 4 દિવસ ચાલી શકે છે આ. હજી 4 દિવસની અંદર બીજા પણ જાહેરાત થઈ શકે છે. તો Maratha military landscapes of India તમે જે જુઓ છો છત્રપતિ શિવાજી મહારાજના સમયમાં અને એના બાદ જે મરાઠા સામ્રાજ્યના જે અસ્મિતા અને એમના જે કહેવામાં આવે કે સામ્રાજ્યના પ્રતીક હતા એવા 12 જે દુર્ગ છે, દુર્ગ એટલે કે કિલ્લાઓ, એને શું મળી ગયું છે? unesco વર્લ્ડ હેરિટેજનું ટેગ મળી ગયું છે. આગામી કોઈ પણ એક્ઝામમાં માહિતી પૂછાવા લાયક છે. તો 44મું આ વર્લ્ડ હેરિટેજ સ્થાન છે, બરાબર છે? કેટલામું છે?
44મું છે, આ યાદ રાખવાનું છે આપણને. એના બાદ તમે અહીંયા જોઈ શકો છો કે maratha military લેન્ડસ્કેપ જે છે એ 47માં વર્લ્ડ હેરિટેજના પેરિસ સેશનમાં આ કમિટી થઈ હતી, ત્યાં જાહેરાત કરવામાં આવી છે અને 2024-25ની સાયકલ માટે એને નોમિનેટ એટલે કે નામાંકિત કરવામાં આવ્યું હતું. જે મરાઠા શાસકો છે એમના દ્વારા 17થી 19મી સદી વચ્ચે આ આખા લેન્ડસ્કેપ્સ એટલે કે 12 કિલ્લાઓ જે છે એનો વિકાસ કરવામાં આવ્યો હતો. ક્યારે? 17થી 19મી સદી દરમિયાન. તો 17થી 19મી સદી દરમિયાન તમે અહીંયા જોઈ શકો છો કે આ 12 ફોર્ટ છે એ મહારાષ્ટ્ર અને તમિલનાડુની વચ્ચે ફેલાયેલા છે. એની અંદર સાલહેર, શિવનેરી, શિવનેરીનો કિલ્લો તમને યાદ હશે, શિવનેરી દુર્ગ, લોહગઢ, ખંડેરી, રાયગઢ, રાજગઢ, પ્રતાપગઢ, સુવર્ણદુર્ગ, પન્હાલા, વિજયદુર્ગ અને સિંધુદુર્ગ છે, બરાબર છે. અને એક જિંજી ફોર્ટ છે, એ છે ગિન્ઝી, ગિન્ઝી કે જિંજી ફોર્ટ તમિલનાડુમાં આવેલો છે. તો આ 12 કિલ્લાઓને શું મળ્યું છે? વર્લ્ડ હેરિટેજ સાઇટ્સની અંદર નામ એમનું કોતરાઈ ગયું છે. અને ભારતની કુલ આ કેટલામી છે? 44મી હેરિટેજ સાઇટ છે, 44th છે, આ યાદ રાખવાનું છે આપણે, બરાબર છે. 44th, એમાં 11 ફોર્ટ મહારાષ્ટ્રમાં છે, એક જિંજી ફોર્ટ છે, જિંજી, આ જિંજી ફોર્ટ આવેલો છે ક્યાં? તમિલનાડુની અંદર. અહીંયા આપણે આગળ જઈએ, બરાબર. તો આ આઉટસ્ટેન્ડિંગ યુનિવર્સલ વેલ્યુ આખા વિશ્વની અંદર આનો પડઘો પડે છે, કારણ કે unesco ની અંદર જ્યારે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં કોઈ સાઇટને નામ આપવામાં આવે તો એના બાદ પ્રવાસીઓનું આકર્ષણ બનતું હોય છે. અને કેવા પ્રવાસીઓ? તો સાહેબ ગ્લોબલ લેવલે, બરાબર છે, વૈશ્વિક પ્રવાસનનું સ્થાન મળતું હોય છે. એની સાથે સાથે એ ધરોહરને જોવા માટે અન્ય રિસર્ચર્સને બધા આવતા હોય છે. તો રાયગઢ કિલ્લો જે શિવાજી મહારાજની રાજધાની હતી અને મરાઠા જે એકતા હતા, સોવેરિનિટી, એનું પ્રતીક હતી. એના બાદ રાજગઢ ફોર્ટ જોઈએ તો છત્રપતિ શિવાજી મહારાજની આ પ્રથમ રાજધાની હતી અને ઘણા બધા જે મિલિટરીના પ્લાનિંગ અને એમના ફેમિલી લાઈફનો હિસ્સો રહેલો છે રાજગઢ કિલ્લો. એના બાદ તોરણ ફોર્ટ જે છે એ શિવાજી મહારાજ દ્વારા, છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા 16 વર્ષની વયે આ ફોર્ટ જે છે એ પ્રથમ વખત જીતવામાં આવેલો હતો. એના બાદ સિંહગઢ ફોર્ટ, તો આ તાનાજી માલસુરે, એમના ઉપરથી તાનાજી મૂવી પણ તમે જોયું હશે અજય દેવગણનું, બરાબર. એમની ફાઇટનો, એમના યુદ્ધનો સાક્ષી સ્વરૂપનો આ કિલ્લો છે સિંહગઢ ફોર્ટ, બરાબર છે. કે ભાઈ કિલ્લો તો આવી ગયો પણ સિંહ જતો રહ્યો, તો જે ક્રુશિયલ પુણે ડિફેન્સ પોઈન્ટ છે, જે પુણેનો ડિફેન્સ પોઈન્ટ છે, એના માટે બહુ અગત્યનો કિલ્લો હતો સિંહગઢ ફોર્ટ. એના બાદ પ્રતાપગઢ ફોર્ટ. તો આ પ્રતાપગઢ જે છે એ છત્રપતિ શિવાજી મહારાજ અને અફઝલ ખાન વચ્ચેનું જે યુદ્ધ થયું એ પ્રતાપગઢ ફોર્ટ અહીંયા એ બહુ એના માટે જાણીતો છે. એના બાદ એ લોહગઢ ફોર્ટ. એના બાદ તો લોહગઢ ફોર્ટ જે છે એ વિવિધ માઉન્ટેન એટલે કે પર્વતો અહીંયાથી પાસ થાય છે, એટલે મરાઠાઝ અને પેશવાઝ બંને દ્વારા આનો ઉપયોગ કરવામાં આવતો હતો, બરાબર છે. એના બાદ તમે જુઓ તો રાજમાચી ફોર્ટ. રાજમાચી ફોર્ટ જે છે એ મુંબઈ અને પુણે વચ્ચે જે શ્રીવર્ધન અને મનારંજન આ બે ફોર્ટની જે કહેવામાં આવે કે સાક્ષી સ્વરૂપનો આ ફોર્ટ હતો અને આ કિલ્લા ઉપર આજે પુણે અને મુંબઈ વચ્ચે ટ્રેડ માટે બહુ ઉપયોગી થતો હતો. એના બાદ ખંડેરી પોર્ટ છે. ખંડેરી પોર્ટ જે છે એ નૌકાદળ માટે, નેવલ માટે છત્રપતિ શિવાજી મહારાજનો જે અષ્ટકોણીય ચિહ્ન છે એ અષ્ટકોણીય ચિહ્નને વાપરવામાં આવે છે. હવે આપણા ભારતીય નૌસેનાનું એ પ્રતીક બની ગયો છે. તો નેવલ ફોર્ટ જે છે એ અલીબાગ પાસે આવેલો છે અને એને બ્રિટિશ કંટ્રોલ જે છે, બ્રિટિશના દરિયાઈ વ્યાપારને ચેલેન્જ કરવા માટે બનાવવામાં આવ્યો હતો. એના બાદ સિંધુદુર્ગ ફોર્ટ, બરાબર છે. આ છત્રપતિ શિવાજી મહારાજની નૌસેના દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે રોકી આઇલેન્ડ ઉપર હતો, બરાબર છે. અને ખાસ કરીને એને જે નૌકાદળની આધુનિક ડિફેન્સ ટેકનિકથી એના ઉપર બધું કરવામાં આવ્યું હતું. એના બાદ કોલાબા અથવા અલીબાગ ફોર્ટ છે. આ નેવલ બેઝ હતું, એટલે કે નૌસેનાનો એક બેઝ હતો, બરાબર છે, જે કાન્હોજી આંગ્રે હેઠળ હતો અને આને બ્રિટિશ નેવલ મુવમેન્ટ એટલે કે બ્રિટિશની દરિયાઈ જે દેખરેખ હતી એને કરવા માટે અને એને ડિફેન્સ કરવા માટે બનાવવામાં આવ્યો હતો. એના બાદ સજ્જનગઢ ફોર્ટ. તો સજ્જનગઢ ફોર્ટ જે છે એ આધ્યાત્મિક અને ધાર્મિક મહત્વથી જે બહુ જ મહત્વપૂર્ણ રાખતો હતો. Final resting place of Sant Ramdas. સંત રામદાસનું આ છેલ્લા શ્વાસ તેઓએ જ્યાં લીધા હતા એ હતા સજ્જનગઢ ફોર્ટ. અને પછી વિજયદુર્ગ ફોર્ટ જે છે એ આ શક્તિશાળી દરિયાનો જે કહેવામાં આવે કે શું છે, કિલ્લો છે, બરાબર, જે કોસ્ટલ ડિફેન્સ, દરિયાઈ યુદ્ધનો બહુ જ મોટું એક્ઝામ્પલ છે. અને આની અંદર ડ્રાય ડોક ફેસિલિટી પણ આપેલી છે. ડ્રાય ડોક ફેસિલિટી પણ આ વિજયદુર્ગ ફોર્ટની અંદર આપેલી છે. તો જે આપણા આર્મીના બેઝ છે ને, 7 બેઝ છે, એમાંથી એક બેઝ ક્યાં આવેલું છે? પૂર્વમાં કલકત્તામાં. આ જે કલકત્તામાં એક અંગ્રેજ આપણા ઉપર શાસન કરી ગયા, તો કલકત્તામાં જે પૂર્વ આપણા આર્મી બેઝની જે મેઇન હેડક્વાર્ટર છે ને, એનું નામ વિજયદુર્ગ ઉપરથી રાખવામાં આવ્યું છે, તો એનું નામ પણ વિજયદુર્ગ કરવામાં આવ્યું છે, યાદ રાખજો. હવે આપણે જોઈએ કે ભારતની કુલ કેટલી સાઇટ વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર આવેલી છે. તો આ 44મી બની, એમાંથી 4 તમે જુઓ છો, બરાબર છે, mandates to the World Heritage Committee. 154 જે છે રિપોર્ટ સોંપવામાં આવ્યા છે, એમાંથી 44ને માન્યતા મળી છે અત્યાર સુધીમાં. તમે જોઈ શકો છો, બરાબર છે, કે ટોટલ અમાઉન્ટ 8 લાખથી ઉપર છે ઇન્ટરનેશનલ આસિસ્ટન્સ છે એને મળી ચૂકેલું છે. અને unesco એ આ જે વર્લ્ડ હેરિટેજ કન્વેન્શન શરૂ કર્યું, જેના અંતર્ગત આ ટેગ આપવાનું શરૂ કર્યું વર્લ્ડ હેરિટેજ સાઇટ, એ 14 નવેમ્બર 1977. ક્યારે આપવામાં આવ્યું? એનું શરૂઆત થઈ 14 નવેમ્બર 1977. તો અહીંયા તમે જુઓ 1977, 1983માં શરૂઆત થઈ હતી આપવાની. 1983માં સૌથી પહેલા કોને મળ્યું હતું? આગ્રાના કિલ્લાને. એના બાદ જે અજંતાની ગુફાઓ આવી છે એને, એના બાદ જે નાલંદા મહાવીરા, નાલંદા બિહાર છે, તો બિહારમાં 2016માં મળ્યો હતો. એના બાદ જે સાંચીનો સ્તૂપ છે એને 1989માં, આપણા ગુજરાતની ચાંપાનેર પાવાગઢ આર્કિયોલોજીકલ પાર્ક 2004માં, છત્રપતિ શિવાજી ટર્મિનસ જે 2004માં, એના બાદ જે ગોવાના ચર્ચ છે એને 1986માં, ધોળાવીરા હરપ્પાન સિટીને 2021માં. તો ગુજરાતની બે આવી, ચાંપાનેર 2004માં અને ધોળાવીરા 2021માં. એના બાદ એલિફન્ટા ગુફા 1987માં, ઇલોરા ગુફા 1983માં, ફતેપુર સિકરી 1986માં, જે ચોલા રાજ્યના જે મંદિરો છે 1987 અને 2004માં. એના બાદ હમ્પી કર્ણાટકની અંદર જે આવેલું છે એ 1986માં, મહાબલીપુરમ ઓડિશામાં 1984માં, એના બાદ પતદક્કલ 1987માં, એના બાદ રાજસ્થાનના કિલ્લાઓને 2013માં, અમદાવાદ આખા સિટીને મળેલું હોય એવું 2017માં ત્રીજું આવ્યું આપણું. એના બાદ હુમાયુની કબર જે છે એને દિલ્હીમાં 1993માં. એના બાદ તમે જુઓ જયપુર સિટી 2019માં, બરાબર, બીજું સિટી બન્યું, આખે આખું સિટી જયપુર સિટી. એના બાદ તેલંગાણાની અંદર રામપ્પા મંદિર આવેલું છે કાકત્યા રુદ્રેશ્વર 2021માં. ખજુરાહો જે ગ્રુપ ઓફ મોન્યુમેન્ટ્સ એટલે કે જે સ્મૃતિઓનો આખો જે ગ્રુપ છે 1986માં ખજુરાહો. મહાબોધિ ટેમ્પલ બૌદ્ધ ગયાને 2002માં. maratha military લેન્ડસ્કેપ આવી ગયું છે હાલ આપણે ભણ્યા 2025માં.
Moidams, the mound burial system of Ahom dynasty, એટલે કે જે અહોમ સામ્રાજ્ય છે એને ગત વર્ષે મળ્યું હતું, એ 43મી બની હતી, યાદ રાખજો. અહોમ સામ્રાજ્ય આસામનું. એના બાદ માઉન્ટેન રેલવેઝ ઓફ ઇન્ડિયા, ભારતની પર્વતીય રેલવે ત્રણ વખત મળેલું છે, 1999, 2005, 2008. આ યાદ રાખજો. આમાં સૌથી વધુ ત્રણ વખત જુદા જુદા માઉન્ટેન રેલવેઝને આપેલા છે. એના બાદ કુતુબ મિનાર છે દિલ્હીમાં 1993. રાણકી વાવ, આ ગુજરાતનું ચોથું આવ્યું ભાઈ, 2014માં, બરાબર છે. એના બાદ લાલ કિલ્લાનું આખું કોમ્પ્લેક્સ 2007માં, ભીમ બેટકાની ગુફાઓ 2003માં, 2023માં હોયસલ સામ્રાજ્યના મંદિરો આવેલા છે, જ્યાં ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર, ભગવાન કૃષ્ણના જે મંદિરો છે. એના બાદ શાંતિ નિકેતન 2023માં, આપણા પશ્ચિમ બંગાળની અંદર જે રવિન્દ્રનાથ ટેગોર છે એમના ઘરને એમની યુનિવર્સિટી હવે બનાવવામાં આવી છે, શાંતિ નિકેતન. એના બાદ સૂર્ય મંદિર કોણાર્ક 1984માં. તાજમહેલ તો આવી ગયું, તાજમહેલ આવી ગયું હતું ને? આ નહોતું આવ્યું, ઓકે. 1983માં ત્રીજી સાઇટ બની કે જેને સેમ વર્ષમાં આપવામાં આવી હોય, તાજમહેલ, આગ્રાનો કિલ્લો અને અજંતા કેવ્સ, બરાબર છે. એના બાદ the architectural work of Le Corbusier and outstanding contribution to the modern movement, બરાબર, 2016માં. જંતર મંતર જયપુર 2010માં અને Victorian Gothic and Art Deco ensembles of Mumbai 2018માં. આ 36 સાઇટ જે કલ્ચરલ એટલે કે સાંસ્કૃતિક મહત્વની છે. એના બાદ સાત એવી સાઇટ છે કે જે કુદરતી છે. આ કુદરતી સાઇટ યાદ રાખશું આપણે. Great Himalayan National Park Conservation Area 2014, Kaziranga 1985, Keoladeo 1985, Kaziranga, બરાબર છે, આપણને ખબર છે. એના બાદ આસામમાં, એના બાદ કેવલાદેવ રાજસ્થાનમાં. માનસ વાઇલ્ડ લાઈફ સેન્ચુરી, એને પણ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે 1985માં. Nanda Devi Valley of Flowers National Park, વિશ્વનો સૌથી સુંદર નેશનલ પાર્ક કહેવામાં આવે છે, બે વાર, 1988, 2005માં. સુંદરવનને 1987માં અને વેસ્ટર્ન ઘાટને 2012માં. એક સાઇટ એવી છે કે જ્યાં સંસ્કૃતિ અને કુદરત બંનેનું મિશ્રણ જોવા મળે છે. સિક્કિમની અંદર આવેલી છે. કઈ? ખાનચેનઝોંગા, કંચનજંગા, કંચનજંગા નેશનલ પાર્ક 2016. તો આ તમારી 44 સાઇટ છે કે જે તમારે યાદ રાખવાની છે. તો આ તમારા માટે બહુ મહત્વપૂર્ણ સેશન હતો. હવે તમારા માટે જરૂરી, બહુ જ જરૂરી વાત, જે મિત્રો ખાસ 21થી 25 વર્ષની ઉંમર ધરાવે છે, બરાબર, જે મિત્રો અહીંયા 21થી 25 વર્ષની ઉંમર ધરાવે છે, ગ્રેજ્યુએશનની અંદર 50% ધરાવે છે અને 6 મહિનાનો ક્યાંય પણ તેઓને એક્સપિરિયન્સ છે રજિસ્ટર્ડ કંપનીમાં, બરાબર, જોબ કરવાનો, જે Gujarat કે ભારત સરકારની અંદર રજિસ્ટર્ડ હોય એવી કંપનીમાં મિનિમમ 6 મહિનાનો અનુભવ હોય તો એમને બહુ જ સારી તક મળે છે ભારતની સૌથી આગળ વધતી બેંક એક્સિસ બેંક દ્વારા ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બનવાનો. બેંકમાં તમારે ફ્રેશલી એપ્રુવ થવું હોય તો એના માટે પહેલા સેલ્સ ઓફિસર બનવું પડે, એના બાદ તમે આસિસ્ટન્ટ મેનેજર બનો, એના બાદ ડેપ્યુટી. પણ અહીંયા જો તમે આટલું ધરાવતા હોવ તો તમને ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બનાવવામાં આવે છે. કઈ રીતે? તો જે ચેટ બોક્સમાં લિંક આપેલી છે, ફોર્મ ભરો. એ ફોર્મ ભર્યા બાદ તમને જે Career247 છે, adda247 છે, એણે એક્સિસ બેંક સાથે કરાર કરેલો છે, એ તમને ટ્રેનિંગ આપશે. એક બહુ જ સુલઝેલા અને કઈ રીતે કામ કરે બેન્કર એ બધી ટ્રેનિંગ આપશે એક વર્ષ સુધી. તો આ કોર્સમાં તમે જોડાવ છો. આ જ્યારે તમે એક વર્ષના કોર્સમાં જોડાવ છો ત્યારે પણ તમને 3.5 લાખ રૂપિયા મળે છે. અને જ્યારે તમારી ફૂલ ફ્લેજ એટલે કે 13મા મહિનાથી આખી જોબ ચાલુ થશે ત્યારે તમને પર એનમ એટલે કે દર વર્ષે 6.3 લાખ કરતા વધારે મળશે. તો એમાં ઇન્સેન્ટિવ પણ હોય છે. જો તમે તમારું કામ ધગસથી કર્યું, રસથી કર્યું, તો એમાં તમારા સેલેરી કરતા ઇન્સેન્ટિવ પણ વધી જતો હોય છે, બરાબર? એટલે સૌથી પહેલા તમારે એ ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ તમે ભરશો એટલે તમારું એસેસમેન્ટ થશે. 200-300 રૂપિયા એની કંઈક ફી હોય છે એસેસમેન્ટની, એ તમારે ચૂકવશો એટલે કરિયર પાવરની ટીમ તમારો ઇન્ટરવ્યૂ લેશે. એના બાદ એક્સિસ બેંકની ટીમ તમને ઇન્ટરવ્યૂ લેશે. કરિયર પાવરની ટીમ તમને તૈયાર કરશે. જ્યારે આ બેન્કિંગની ટીમ તમારું ઇન્ટરવ્યૂ લેશે ને એના માટે તૈયાર કરશે. તો પહેલા તમને તૈયાર કરશે, એના બાદ જો તમે એમના મુજબ કહેલું બધું જ એક્સેપ્ટ કરીને તમે બહુ જ કોન્ફિડન્સથી સારી રીતે આ ઓનલાઈન ઇન્ટરવ્યૂ પૂરો કર્યો તો તમને એક પ્રોવિઝનલ ઓફર લેટર મળશે. એનો મતલબ કે તમે હવે ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બની શકો છો, એની ટ્રેનિંગ લઈ શકો છો. હવે એની ટ્રેનિંગની અમુક ફીસ છે, બરાબર છે? એની ફીસ 2.65 સુધી જાય છે. પણ પહેલા જ મેં તમને કહી દીધું કે તમને જ્યારે આ ટ્રેનિંગ લેતા હશો ત્યારે 3.5 મળી જશે, બરાબર છે? એટલે કે તમારી ફીસ છે એના કરતાં 90K વધારે મળે છે, બરાબર? તો તમારી પાસે જેટલા હોય એટલા ભરો, બાકી તમે બેંકમાં નોકરી કરવાના છો, તમને બેંક લોન આપી દેશે. એટલે તમે એના બાદ વાત કરી લેજો કે કઈ રીતે તમારે ફી ભરવી છે. આ તમારી ફી પણ તમારો જે લોન લેશો એના 13મા મહિનાથી શરૂ થવાની છે. ક્યાંથી શરૂ થવાની છે? 13મા મહિનાથી શરૂ થવાની છે. તો પછી ચિંતા શેની છે ભાઈ? 13મા મહિનાથી શરૂ થવાની હોય તો તમને 13-12 મહિના સુધીમાં 3.5 તો મળી જ જાય છે. 2.65 જેટલી તમારી રકમ છે, બરાબર? એમાંથી જેટલા પણ તમારે ભરવા હોય એટલા ભરી શકો છો. અને જો આ 3.5માંથી પણ ન ભરવા હોય તો પછી હપ્તા ચાલુ થશે, કારણ કે 13મા મહિનાથી પછી ફૂલ ફ્લેજ સેલરી તો આવવાની જ છે, બરાબર? તો એમાંથી કપાવે રાખજો. 3.5નું તમારા જે ઉપયોગમાં લેવું હોય એ લેજો. આ લખ્યા, આ બધું એક્સિસ બેંકનું લખેલું જ છે. તો પછી તમે ડાયરેક્ટ જો 6 મહિનાનો મિનિમમ તમારો ક્યાંય પણ સેલ્સ એટલે મિનિમમ એક્સપિરિયન્સ માંગ્યો છે, સેલ્સથી જ શરૂઆત થાય ગમે ત્યાંથી. એના બાદ એજ્યુકેશન માંગેલું છે કે તમારા મિનિમમ 50% હોવા જોઈએ 10મા 12મા ગ્રેજ્યુએશનમાં. તમારી એજ જે છે 21થી 28 હોવી જોઈએ. અને તમારી કોમ્યુનિકેશન સ્કિલ્સ એટલે કે તમારી જે બોલવાની સ્કિલ્સ છે સારી હોવી જોઈએ, મીન્સ કે તમને લેંગ્વેજ ઉપર પ્રભુત્વ હોવું જોઈએ. તો તમે જે છે આ ફોર્મ ભરી શકો છો. આ ફોર્મ ભરીને તમે ડાયરેક્ટ અહીંથી સ્ટાર્ટ કરો છો. આ બેંકમાં ત્રીજું પદ છે, બાકી પહેલા સેલ્સ ઓફિસર આવે, પછી આસિસ્ટન્ટ મેનેજર આવે અને પછી ડેપ્યુટી મેનેજર આવે. પણ જો તમારા મેં તમને કીધા એ ત્રણ ક્વોલિફિકેશન છે તો અહીંથી સ્ટાર્ટ કરો છો. એના બાદ મેનેજર આવશે, એના બાદ સિનિયર મેનેજર, એના બાદ મિડલ મેનેજમેન્ટ, એના બાદ સિનિયર લીડરશિપ અને એના બાદ હેડ બનો છો તમે, બરાબર છે? તો આ વસ્તુ છે ભાઈ. આ અમુક ચહેરા પણ તમે જોઈ શકો છો કે જે આ પ્રોગ્રામનો લાભ લઈને હવે બની ગયા છે ડેપ્યુટી મેનેજર. આ અમુક ચહેરા એ જોઈ શકો છો કે જ્યાં એમને પ્રોવિઝનલ ઓફર લેટર મળી ગયો છે અને એ બધા લોકો શું કરી રહ્યા છે? હાલ ટ્રેનિંગ લઈ રહ્યા છે, બરાબર છે? તો all the best all of you. જેને પણ ફોર્મ ભરવું હોય એ ભરી શકે છે. અને તમારી અન્ય કોઈ પણ પ્રકારની જે પૃચ્છા કરવી હોય, તમારે પૂછવું હોય, ઇન્ક્વાયરી કરવી હોય તો પછી તમે કરિયર પાવરમાં કરી શકો છો. ક્લિયર? તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.